જય માતાજી, જય મોગલમાં, જય ભોળાનાથ. મિત્રો, હું તમારો kanji ઓગણએંસી એંસી. તો મિત્રો, હું આજે કોઈ કોમેડી વિડીયો નથી લાવ્યો, કોઈ એક્યુટેડનો વિડીયો લઈને નથી આવ્યો. તો મિત્રો, આપણે આજ વાત કરવાની છે, એક વિરોધ હાલી રહ્યો છે, એના માટે વિરોધમાં ખજૂર ભાઈ અને કિર્તી પટેલનો જોરદાર વિવાદ હાલી રહ્યો છે, એના માટે આપણે બે વાત કરવાની છે. તો વિડીયામાં અંત લગી બન્યા રહેજો. અને કોણ સાચું છે કોણ ખોટું એ આપણને ખબર નથી, પણ જે સત્ય કામ કરે છે એ સત્ય કહેવાય, જે ખોટું કરે છે એ ખોટું કહેવાય. તો મિત્રો, ઝાઝો સમય લેવો નથી. જે અત્યારે વિવાદ હાલી રહ્યો છે એના બે ત્રણ વિડીયો મારે તમારી સમક્ષ રજૂ કરવા છે, તો બન્યા રહેજો અંત લગી વિડીયોમાં.
તમારા ખજૂરને કેજો ગોવા માર્યો તો ને, અને એમ કે નથી માર્યો, હે તો તમારે બધાય સામે મારે કિસ કરવાની. જાઓ.
ઓહો હો હો, કીર્તિ કીર્તિ તે તો ભારે કરી. ગોવામાં ખજૂરભાઈને માર્યા હતા એમ ન હોય. અરે ગોવામાં ખજૂરભાઈને નહોતા માર્યા, તારી ઓકાત તે પેલા જ વિડીયામાં બતાવી દીધી. હવે સાંભળ, તને એના બે શબ્દ સંભળાવું. અને જે તું ખજૂરભાઈનો વિરોધ કરે છે ને એ અત્યારે ખબર પડી ગઈ કે શેના માટે કરે છે. તો એ તારે જે કરવાની ઈચ્છા છે ને એ તો તારી આ જન્મે પૂરી થશે જ નહીં, એટલે તારે એ ભૂલી જ જવાનું. કોઈક બીજો નંગ હારો હોય તો ગોત, નકર તને તો ખબર જ છે તારે તો હું ગોતવું પડે એમ છે. ઓકાત બતાવી દેશો, હાવ નખાવટના પેટની મંડાઈ પડીશો. નીકળ નીકળ શિબલી, આમ વિરોધ કરે તારું કોઈ બી ભેગું નહીં થાય.
ગીતાની કસમ ખાઈને કહું છું, ઠાકરની કસમ ખાઈને કહું છું, મારી કુળદેવી માં અંબે માની કસમ ખાઈને કહું છું, માં મોગલ માની કસમ ખાઈને કહું છું, જો કીર્તિ પટેલ ખોટી હોય તો મારો કાલનો દાડો ન થઈ. અને તમે જેને ભગવાન કયો છો ને ઈ ભંગાર છે, ઈ રાત્રે લોકોના બાઈકોમાંથી પેટ્રોલ ચોરતો હતો, પેટ્રોલ. અને એના જૂના ઇતિહાસો જાણવા હોય તો જાણી લેજો, ચોરીની, મારામારીની એવી બધી જ ફરિયાદો થઈ છે.
હા, અને તું જેને ભંગાર કહેશો ને, જેને તું ભંગાર કહેશો તો એના માટે પણ સાંભળી લે કે ભંગારના વેપારી હોય ને એને હીરાની કદર ના હોય, ભંગારના વેપારીને હીરાની કિંમત ના હોય. એના માટે બે શબ્દ કેવા છે, તૈયાર રહેજે સાંભળવા માટે. તો સાંભળ કાન ખોલીને કે ખજૂરભાઈ કાલે પણ ભગવાન હતા, આજે પણ ભગવાન છે અને ગરીબો માટે આગળ પણ ભગવાન રહેશે. તારી જેવા કામ નથી કર્યા, ગરીબોનું સારું કર્યું છે. અને અમારે એ નથી જોવું કે ખજૂરભાઈએ શું કર્યું છે, અમારે તો એ જોવાનું છે કે ખજૂરભાઈ શું કરે છે. હા, એ તને ન સમજાય, શિબલીઓને ન સમજાય. અને એટલા માટે જ કવિઓએ કાંઈક કીધું છે. શું કીધું છે કવિઓએ ખબર છે? એમાં જણને તો જણજે સંત સુરવીર અને દાતાર, એમાં જણને તો જણજે સંત સુરવીર અને દાતાર, નકર રેજે તું વાંધણી, નકર રેજે તું વાંધણી અને તારું મત ગુમાવીશ નૂર.
એને કયો કયા કયા કલાકારો કયા કયા સાહિત્યકારો પાસે મને ફોન કરાવે છે સમાધાન માટે.
કલાકારોના તારામાં ફોન આવે છે અને ખજૂરભાઈ કલાકારોને એવું કહે છે કે કીર્તિ પટેલ આરે મારું સમાધાન કરાવો. અરે નવરી બજાર, ખજૂરભાઈ આગળ ક્યાં એવો ટાઈમ છે? તો કીર્તિ, કાન ખોલીને સાંભળ આજ, કે તને બીજા કે કે નો કે, kanji ઓગણએંસી એંસી તને જરૂર કહેશે. તને કલાકારોના ફોન તો ઘણાય ના આવ્યા હશે સમાધાન કરવા માટે, કાં એનામાં માણસાઈ હોય ને એટલા માટે આવે, અને તારી જેવા નાકાબ હોય ને એના ફોન નો આવે. માણસાઈ હોય એટલે ફોન કરે કે કીર્તિ પટેલ આ વસ્તુ કર્યા જેવી નથી અને સમાધાન કરી નાખ, એવા કદાચ ફોન આવે, માની લઈએ આપણે. પણ ખજૂરભાઈએ કલાકારોને ફોન કરીને એવું કીધું હોય કે કીર્તિ પટેલ હારે સમાધાન કરાવો તો એ અશક્ય છે, એ વાત હું માનું નહીં. અને કદાચ ખજૂરભાઈએ કોઈ કલાકારોને ફોન કરી અને કીધું હોય કે કીર્તિ પટેલ હારે સમાધાન કરાવો, તો એવો વિડીયો તું એક આધો યુટ્યુબમાં અથવા તો ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરે. ખજૂરભાઈ તો હાસા જ છે, એ સમાધાન કરવાની વાત જ ના કરે, કારણ કે એમની આગળ એવો ટાઈમ જ ન હોય.
હું એક વસ્તુ એમ કહું છું, કદાચ કીર્તિ ગાળો બોલી, ચલો મને મારા સમાજે કદાચ અપનાવી ના અપનાવી, પણ એક પટેલ સમાજનો જો દીકરો હોત તો, પટેલ સમાજનો જો દીકરો હોત ને તો મારો સમાજ આજે મારા વખાણ કરતો હોત કે ના, આપણા સમાજમાં પણ કોઈ હિંમત વાળો કોઈ છોકરો છે. પણ આ જો કાંઈ વાંધો.
અને કીર્તિ, તું પાછી એવી વાત કરે છો કે તારો સમાજ તને અપનાવતો નથી. અરે તારો સમાજ તને અપનાવે પણ કેમ? કે તારે કામ જ એવા કરવા છે. અને આ તો તું બસી એટલા માટે જાય છે કે તું છોકરી છો ને એટલા માટે બસી જાય છે. અને જો કદાચ તું છોકરો હોત ને તો તને કેદુનો પાણીમાં પધરાવી દીધો હોત. હા, ને કાન ખોલીને સાંભળી લે. અને કદાચ તું છોકરો હોત ને તો તને કેદુનો પાણીમાં પધરાવી પણ દીધો હોત. અને કીર્તિ, તું તો હાવ વિચિત્ર પ્રકારનું માણસ છો યાર. તને નાક શરમ તો કાંઈ છે જ નહીં. નાક શરમ તે હજી નેવે મેકેલી છે. અને તારે ફેમસ થવું છે તો વિરોધ કરીને ફેમસ ન થા. તારી આગળ પૈસા છે, તારી આગળ રૂપિયો જાહો જલાલી ધોમ રૂપિયો તારી આગળ છે, તો તું પણ કાંક એકાદું સારું કામ કરીને તો બતાવે, એટલે તને ખબર પડે કે સારું કામ કરવામાં કેટલું ભીં પડે છે, સારું કામ કરવામાં હું હું મુશ્કેલી પડે છે, રાત દિવસ જાગવું પડે છે. તારે તો એ સાંજે સાત વાગે ત્યાં ખાઈ પીને પેટ ભરી નિરાતે એની મને રૂમમાં એસી ચાલુ કરીને અને હુઈ જવું છે. અરે સારા કામ કેમ થાય ને એ કોઈ ખજૂરભાઈને પૂછો એને. અને એને તો ગરીબો માટે ચોવીસ કલાક ડ્યુટી આપી છે, રાત કે દિવસ કાંઈ જોયું નથી. અરે એમ વિરોધ કરે તારું ભેગું નહીં થાય કીર્તિ. અને કીર્તિ, અને તારાથી ન થાય એવું હોય ને તો તમ તારે તું ન કર. તારાથી ન થાય એવું હોય તો કોઈની મદદ ન કર. તારે રૂપિયા તારી જાહો જલાલી તને મુબારક. અરે જે કરે છે ગરીબોની સેવા એને તો તું ન નહીં. અને બે શબ્દ બીજા કેવા છે કે અભણ કેટલુંક યાદ રાખે? અરે અભણ કેટલુંક યાદ રાખે, ભણેલા પણ ભૂલી જાય. અરે અભણ કેટલું યાદ રાખે, ઓલા ભણેલા પણ ભૂલી જાય. અને તે પણ ખજૂરભાઈ હારે કેટલા વિડીયો બનાવેલા છે, એની સાથે કામ પણ કરેલું છે. અને અત્યારે તું તારી આગળ ખજૂરભાઈ થોડાક નીકળ્યા છે, એને થોડીક નામના મળી છે, એટલા માટે તું વિરોધ કરવા ઊભી થઈ છો. જે કરે છે એને સારા કામ કરવા દ્યો, તમારથી ન થાય તો કાંઈ નહીં, પણ જે કરે છે એને કરવા દ્યો. અને મને એ પણ ખબર પડી છે કે તને આટલી બળતરા કેમ થઈ છે. તે પણ ખજૂરભાઈ હારે કામ કરેલું છે, પણ તને એટલી નામના ન મળી ને એનાથી વધારે દસ ગણી ખજૂરભાઈને નામના મળી છે. અરે એટલા માટે જ તારામાં હોળી હળગી છે. તો જે કામ કરતા હોય ને કીર્તિ, એ કામ કરાય, ખોટી રીતે કોઈને ન નડાય. ભગવાને જીવન જીવવું આપ્યું છે, આમ હેરાન કરવા નહીં. એટલે જો આપણો સમાજ આપણને અપનાવતો ન હોય ને તો આપણામાં જ કાંઈક ખામી હોય. એટલે ખાસ કાન ખોલીને સાંભળી લેજે, જે કામ કરતા હોય એ કરવા દ્યો. કે તમારું કામ જ એવું છે કે એકાબીજાની આયાથી આયા ને આયાથી આયા કરવાની. જે કરે છે ખજૂરભાઈ એ એકસો દસ ટકા સારું કામ છે. એટલા માટે મિત્રો હું kanji ઓગણએંસી એંસી ખજૂરભાઈને સપોર્ટ કરું છું અને તમે કોને સપોર્ટ કરો છો એ કોમેન્ટમાં જણાવજો. ખજૂરભાઈને સપોર્ટ કરો છો, કીર્તિ પટેલને સપોર્ટ કરો છો, કોમેન્ટમાં જણાવજો, કોમેન્ટ કરજો અને વિડીયો શેર કરજો. જય માતાજી, જય મોગલમાં, જય ભોળાનાથ.